જય જિનેન્દ્ર. 4થું પાપસ્થાનક છે મૈથુન. મૈથુન એટલે કામ ભોગ, કામ ક્રીડાને લીધે લાગતું કર્મબંધન. જીવનસાથી સિવાય બીજા કોઈ સાથે કામ ક્રીડા કરી હોય, લગ્ન પહેલાં કામ ક્રીડા કરી હોય, કામ ભોગ વિશે તીવ્ર અભિલાષા રાખી હોય, પોતાના પુત્ર પુત્રી કે નિર્ભર વ્યક્તિ સિવાય બીજાના લગ્ન વિવાહ મેળવી આપ્યા હોય, મેરેજ બ્યુરો ચલાવ્યો હોય, જાહેરમાં વિષય વાસના અથવા વિકાર વધે તેવા કપડાં પહેર્યા હોય અથવા એવો ડાન્સ કર્યો હોય અથવા વિષય વાસના વધે એવા પુસ્તકો વાંચ્યા હોય કે પિક્ચર જોયા હોય, તે સર્વથી મૈથુન રૂપી પાપ દોષ લાગે છે. અત્યાર સુધીના આપણા ભવમાં મૈથુન સંબંધી જે જે પાપ દોષ લાગ્યા હોય તેની હાથ જોડી ભાવથી આલોચના કરીએ. અનાદિકાળથી મારા જીવે જે જે સ્ત્રી પુરુષ નપુંસક સંબંધી, દેવતા મનુષ્ય તિર્યંચ સંબંધી જે અબ્રહ્મચર્યનું સેવન કર્યું હોય, કરાવ્યું હોય, અનુમોદન કરેલ હોય તે સર્વનું પ્રતિક્રમણ કરું છું, નિંદું છું, ગર્હા કરું છું. તે મારા મૈથુન રૂપી દોષોને વોસિરાવું છું, વોસિરાવું છું.